નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
ધ્રોલ ત્રણ હજાર આઠસો પિસ્તાલીસથી ચાર હજાર પાંચસો પચીસ, સમી ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો, હળવદ ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો બોતેર, વિરમગામ ચાર હજાર છસો પચાસથી ચાર હજાર નવસો પાંચ, રાજકોટ ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર આઠસો ત્રીસ, પાટણ ચાર હજાર છસો એક્યાસીથી ચાર હજાર છસો એક્યાસી, બોટાદ ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર સાતસો સિત્તેર, ધ્રાંગધ્રા ત્રણ હજાર આઠસો પચીસથી ચાર હજાર સાતસો, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો પંચોતેર, પોરબંદર ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો પચાસ, મોરબી ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો સાઠ, રાપર ચાર હજાર એકસો બેતાલીસથી ચાર હજાર સાતસો એકાવન, જામજોધપુર ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર છસો એકોતેર, પાટડી ચાર હજાર ચારસોથી ચાર હજાર સાતસો એકતાલીસ, ભચાઉ ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો, માંડલ ચાર હજાર પાંચસો એકાવનથી ચાર હજાર આઠસો એકાણું, સાવરકુંડલા ચાર હજાર સાતસો સાહીઠથી ચાર હજાર સાતસો સાઠ, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર સાતસો પચીસ, જુનાગઢ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો એંસી, બાબરા ચાર હજાર પાંચસો પંચાવનથી ચાર હજાર સાતસો પંચોતેર, જામનગર ત્રણ હજાર ચારસો પિસ્તાલીસથી ચાર હજાર સાતસો પાંચ, જસદણ ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, ધાનેરા ચાર હજારથી ચાર હજાર ચારસો નવ્વાણું, હારીજ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો, થરાદ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર નવસો છ, નેનાવા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો સિત્તેર, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર છસો સિત્તેર, દિયોદર ચાર હજારથી ચાર હજાર નવસો પચાસ, ગોંડલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો એક.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.